સ્ત્રીનો વિશ્વાસ પંચતંત્ર ની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક ગામમાં એક બ્રાહ્મણ તેની પત્ની સાથે રહેતો હતો. પત્ની મંદબુદ્ધિ હતી, તેથી જ તે બ્રાહ્મણ પરિવારના સભ્યો સાથે મળી શક્યો નહીં. પરિવારમાં હંમેશા વિખવાદનું વાતાવરણ રહેતું. રોજની આ ઝઘડાથી બ્રાહ્મણ કંટાળી ગયો અને વિચારવા લાગ્યો કે રોજના ઝઘડાને બદલે પરદેશ જઈને અલગ ઘરમાં રહેવું સારું. ઓછામાં ઓછું જીવન શાંતિથી જીવશે. એમ વિચારીને થોડા દિવસો પછી તે બ્રાહ્મણ સાથે વિદેશ પ્રવાસે નીકળ્યો. રસ્તામાં ગાઢ જંગલ હતું. લાંબી મુસાફરીને કારણે બ્રાહ્મણ અને બ્રાહ્મણ બંને થાકેલા હતા. તરસને લીધે બ્રાહ્મણની હાલત ખરાબ હતી. બ્રાહ્મણે તેને ઝાડ નીચે બેસાડ્યો અને પાણીની વ્યવસ્થા કરવા ગયો. પરંતુ તે પાણી લઈને પાછો આવ્યો ત્યાં સુધીમાં બ્રાહ્મણે તરસને લીધે પોતાનો જીવ છોડી દીધો હતો. બ્રાહ્મણને મૃત જોઈને બ્રાહ્મણને ખૂબ દુઃખ થયું. તેણે ભગવાનને પ્રાર્થના કરવાનું શરૂ કર્યું, હે ભગવાન, હું મારી પત્ની સાથે નવું જીવન શરૂ કરવા પરદેશ જઈ રહ્યો હતો. તમે તેનો પોતાનો જીવ લઈ લીધો. કૃપા કરીને ભગવાન, મારી પત્નીમાં ફરીથી જીવનનો શ્વાસ લો. બ્રાહ્મણની પ્રાર્થના સાંભળીને ભગવાન આકાશમાંથી બોલ્યા, બ્રાહ્મણ, જો તમે તમારા જીવનનો અડધો ભાગ બ્રાહ્મણને આપી દો તો તે જીવંત થશે. બ્રાહ્મણે પોતાનું અડધું જીવન બ્રાહ્મણને આપી દીધું. બ્રાહ્મણ ફરી જીવતો થયો. બંનેએ ફરી પોતાની યાત્રા શરૂ કરી. ચાલતા ચાલતા બંને એક શહેરની બહાર પહોંચ્યા. ત્યાં પહોંચ્યા પછી બ્રાહ્મણે બ્રાહ્મણને કૂવા પાસે બેસવાનું કહ્યું અને પોતે ભોજનની વ્યવસ્થા કરવા ગયા. જ્યારે બ્રાહ્મણ કૂવા પાસે ગયો ત્યારે તેણે જોયું કે એક લંગડો પણ જુવાન યુવાન હોડી ચલાવી રહ્યો હતો. બંને હસ્યા અને એકબીજા સાથે વાત કરી અને એકબીજા તરફ આકર્ષાયા. બંને હવે સાથે રહેવા માંગતા હતા. અહીં જ્યારે બ્રાહ્મણ ભોજનની વ્યવસ્થા કરીને પાછો ફર્યો ત્યારે તેણે બ્રાહ્મણને એક લંગડા યુવક સાથે વાત કરતા જોયો. બ્રાહ્મણને જોઈને બ્રાહ્મણ બોલ્યો, આ યુવાનને પણ ભૂખ લાગી છે. ભોજનનો કેટલોક ભાગ તેને પણ આપવામાં આવે છે. આપણે પુણ્ય પ્રાપ્ત કરીશું. બ્રાહ્મણે લંગડા યુવાનને પોતાની સાથે જમવાનું આમંત્રણ આપ્યું. ત્રણેયે સાથે ડિનર કર્યું. રાત્રિ ભોજન કર્યા પછી જ્યારે જવાનો સમય થયો ત્યારે બ્રાહ્મણ સ્ત્રીએ બ્રાહ્મણને કહ્યું, તમે આ યુવકને પણ તમારી સાથે કેમ લઈ જતા નથી? કદાચ બે કે ત્રણ તમને વાત કરવા માટે કોઈ સારી વ્યક્તિ મળશે. ગમે તેમ પણ તમે ક્યાંક જાઓ છો ત્યારે હું એકલો જ રહી જાઉં છું. મને એકલો ડર લાગે છે. જો આ જ રહેશે તો કોઈ ભય રહેશે નહીં. બ્રાહ્મણે કહ્યું, અમે અમારો બોજ ઉપાડવા સક્ષમ નથી. આ લંગડા વ્યક્તિનો બોજ તમે કેવી રીતે ઉઠાવશો? મારા માટે તેને અહીં છોડી દો. અમે બંને આગળ વધીએ છીએ. પરંતુ બ્રાહ્મણનું હૃદય લંગડા વ્યક્તિ સાથે જોડાયેલું હતું. તેણીએ કહ્યું, અમે તેને અમારી સાથે બોક્સમાં લઈ જઈએ છીએ.
આ પણ ક્યાંક ને ક્યાંક આપના માટે ઉપયોગી થશે. આખરે બ્રાહ્મણ બ્રાહ્મણની સલાહ માની ગયો અને લંગડા માણસને પેટીમાં મૂકીને પોતાની સાથે લઈ ગયો. થોડે દૂર ગયા પછી તેઓ પાણી પીવા માટે એક કૂવા પાસે રોકાયા. ત્યાં પાણી ખેંચતી વખતે બ્રાહ્મણ અને લંગડા માણસે બ્રાહ્મણને કૂવામાં ધક્કો માર્યો. તેઓએ વિચાર્યું કે બ્રાહ્મણ મરી ગયો છે અને આગળ વધ્યા. થોડા દિવસોની મુસાફરી કરીને તેઓ એક શહેરની સરહદે પહોંચ્યા. લંગડો વ્યક્તિ હજુ પણ ડબ્બામાં હતો. બોર્ડર પર હાજર રક્ષકોએ બ્રાહ્મણીને રોકીને બોક્સની તલાશી લીધી. શોધખોળ દરમિયાન બોક્સમાંથી એક લંગડો વ્યક્તિ બહાર આવ્યો. બંનેને રાજદરબારમાં લઈ જવામાં આવ્યા. રાજદરબારમાં રાજાએ બ્રાહ્મણને પૂછ્યું, આ લંગડો કોણ છે? તમે તેને બોક્સમાં છુપાવીને કેમ લાવ્યા હતા? બ્રાહ્મણે કહ્યું, આ મારા પતિ છે. અમારા પરિવારના સભ્યોથી કંટાળીને અમે અમારો દેશ છોડીને પરદેશમાં આવી ગયા. ઘણા લોકો મારા પતિના દુશ્મન બની ગયા છે. એટલા માટે હું મારા પતિને બોક્સમાં છુપાવીને લાવી છું. કૃપા કરીને અમને આ શહેરમાં રહેવાની પરવાનગી આપીને અમારી તરફેણ કરો. રાજાએ તેમને શહેરમાં રહેવાની પરવાનગી આપી અને બંને પતિ પત્નીની જેમ શહેરમાં રહેવા લાગ્યા. બીજી તરફ કૂવામાં પડેલા બ્રાહ્મણને કેટલાક ઋષિઓએ બહાર કાઢ્યા હતા. થોડા દિવસ ઋષિઓ સાથે રહ્યા પછી બ્રાહ્મણ એ જ શહેરમાં આવ્યો જ્યાં બ્રાહ્મણ સ્ત્રી એક લંગડા વ્યક્તિ સાથે રહેતી હતી. એક દિવસ એક બ્રાહ્મણ એક બ્રાહ્મણને મળ્યો. ત્યારબાદ બંને વચ્ચે બોલાચાલી થઈ. મામલો વધીને રાજા સુધી પહોંચ્યો. રાજાએ બ્રાહ્મણને પૂછ્યું, આ કોણ છે? બ્રાહ્મણે કહ્યું, તે મારા પતિનો દુશ્મન છે. તેને મારવા આવ્યો છે. તેને મૃત્યુદંડ આપો. રાજાએ બ્રાહ્મણને મૃત્યુદંડનો હુકમ કર્યો, જે સાંભળીને બ્રાહ્મણ બોલ્યો, મહારાજ, હું તમારા દ્વારા આપવામાં આવેલી દરેક સજા સ્વીકારું છું, પણ કૃપા કરીને મારી એક વિનંતી સાંભળો. આ સ્ત્રી પાસે મારું કંઈક છે, તેના માટે તે મેળવો. અવતરણ ચિહ્ન. રાજાએ બ્રાહ્મણને પૂછ્યું, શું તમારી પાસે આ વ્યક્તિ વિશે કંઈ છે? બ્રાહ્મણે કહ્યું, ના મહારાજ, મારી પાસે એવું કંઈ નથી. તે ખોટું બોલી રહ્યો છે. ત્યારે બ્રાહ્મણે કહ્યું, તમે મારું અડધું જીવન લઈ લીધું છે. ભગવાન આના સાક્ષી છે. ભગવાનથી ડરતી સ્ત્રી, નહીંતર તેણીને ખૂબ જ ખરાબ પરિણામો ભોગવવા પડશે. આ સાંભળીને બ્રાહ્મણ ડરી ગયો અને કહ્યું, મેં તમારી પાસેથી જે કંઈ લીધું છે તે હું તમને પાછું આપીશ. કહેવાય છે કે બ્રાહ્મણી નીચે પડીને ત્યાં જ મૃત્યુ પામી. તેનું અડધું જીવન હવે બ્રાહ્મણમાં પાછું ભળી ગયું હતું. બ્રાહ્મણે આખી વાત રાજાને સંભળાવી. આખી વાર્તા જાણ્યા પછી રાજાએ લંગડા માણસને તેના દુષ્કર્મ માટે કેદ કરી દીધો. બોધ: ખરાબ કાર્યો ખરાબ પરિણામ આપે છે. જેણે તમારા પર ઉપકાર કર્યો છે તેના માટે આભારી બનો. સંબંધોમાં પ્રેમ અને વિશ્વાસને મહત્વ આપો. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.